અમે બધા સાનિધ્ય બસો ચોપનના રહેવાસી છીએ મોટા મોવા સ્પીડવેલ રોડવાળા અને અમારો પ્રશ્ન એ છે કે અમારી સોસાયટીમાં એકસો ત્રીસ પરિવાર રહે છે અને અમારી સોસાયટીની આગળ એકદમ બિલ્ડરો દ્વારા ગંદકી અને સાફ સફાઈનો અભાવ છે ઘણી વખત કોર્પોરેશનમાં રજૂઆત કરી પણ કોર્પોરેશનવાળા એમ કહે છે કે આ કલેક્ટરના અંડરમાં આવે છે એટલે અમે કલેક્ટર સાહેબને અરજી કરવા આવ્યા છીએ તો આ બાબત ઘટતું કરવા વિનંતી કલેક્ટર સાહેબને ને વિનંતી કરવા આવ્યા છે કોણ કચરો કરી રહ્યા છે બિલ્ડરો દ્વારા ડમ્પિંગ કરે છે અને સાફસૂફ નથી થતી એટલે બીજા બધા ટ્રેક્ટરો વાળા પણ ત્યાં મટીરિયલ વેસ્ટ નાખી જાય છે તો એ બાબત અને પેલા જે બિલ્ડરોના માણસો ત્યાં રહે છે એ શૌચકીયા અને એ ખુલ્લામાં કરે છે તો એ બાબત પણ ગંદકી અમને વધારે થાય છે ખાનગી જમીન છે કે સરકારી જમીન સરકારી જમીન છે